આજરોજ વડોદરા ખાતેની ખાનગી હોટલ ખાતે ભારતની 25 વર્ષ જૂની ક્વોલિટી પ્રોડક્ટ માટે જાણીતી અને ખ્યાતનામ સન સ્ટેમ્પર કંપની દ્વારા પોતાના મધ્ય ગુજરાતના ડીલરો માટે ચાય પે ચર્ચા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કંપનીના માર્કેટિંગ ડિરેક્ટર રાજેશભાઈ શાહ દ્વારા પોતાના ડીલરોને સ્ટેમ્પ બનાવવા માટે પડતી મુશ્કેલીઓની સમસ્યા, કંપની દ્વારા નવી પ્રોડક્ટ વિશેની ખાસ જાણકારી સહિત ડીલરોના નફા નુકસાન પર ખાસ વિસ્તૃત ચર્ચા સહિત રબર સ્ટેમ્પ બનાવવા આવનાર પાસે ખાસ કરીને ચોકસાઈપૂર્વક ખાતરી કરીને પુરાવા તપાસીને સ્ટેમ્પ બનાવવા તેમજ ખાસ કરીને ડીલરો દ્વારા સ્ટેમ્પ બનાવવામાં કાયદાકીય ગૂંચવણ ઊભી થાય છે, જેમાં પોલીસ કેસ સુધીની પરિસ્થિતિ ઉદ્ભવે છે, જેમાં ડીલરોને શું કાળજી લેવી જે બાબતે વિસ્તૃત ચર્ચા કરી ધ્યાનમાં રાખવા જેવી બાબતો રાજેશભાઈ શાહ દ્વારા સમજાવવામાં આવી હતી. સન સ્ટેમ્પર કંપનીની પ્રોડક્ટ વર્ષો સુધી ટકાઉ અને ઉપયોગી નીવડે છે, જે ડીલરોના નફો અને શાખમાં વધારો કરે છે. જેમાં આવેલા ડીલરોને પોતાના ધંધામાં જરૂરી માર્ગદર્શન મળ્યું તેમજ ધંધાકીય ઉપયોગી છે, જે ખરેખર આજની ચાય પે ચર્ચા સફળ રહી એ પ્રકારનો ડીલરોએ આશાવાદ વ્યક્ત કર્યો હતો.
આજ રોજ અમે વડોદરા ખાતે સૂર્યા હોટલ ખાતે મધ્ય ગુજરાતના સ્ટેમ્પ મેકરો, રબર સ્ટેમ્પ મેકરો સ્પેશિયલી, જે અમારી સન સ્ટેમ્પર કંપની દ્વારા અમે એક મિટિંગ એરેન્જ કરેલી હતી, જેમાં રબર સ્ટેમ્પ મેકરોને પડતી ક્વોલિટી સ્ટેમ્પ બનાવવાની પડતી મુશ્કેલીઓ વિશે અમે ચર્ચા કરી. એમને સારી ક્વોલિટીના સ્ટેમ્પ કેવી રીતે બનાવી શકાય તે વિશે અમે એમને સમજ આપી અને કોઈ ખોટા સ્ટેમ્પ ના બની જાય એમનાથી, એના માટે એમને શું ધ્યાન રાખવું જોઈએ એ વિશેની અમે એમને વિસ્તૃત માહિતી આપી અને કોઈ પણ કસ્ટમર સાથે કેવી રીતે ચર્ચા કરીને એ સ્ટેમ્પ ઓથેન્ટિક છે કે નહીં એ લેવો એ વિશે એમને અમે જ્ઞાન આપ્યું. ઘણી મોટી સંખ્યામાં બધા ડિસ્ટ્રીબ્યુટર, ડીલરો આવ્યા હતા અને એમને પોતાને પડતી મુશ્કેલીઓ વિશે ચર્ચા કરી, જેનો અમને ઘણો સારો રિસ્પોન્સ અહીંયા આગળથી મળ્યો છે અને અમારી સન સ્ટેમ્પર પ્રોડક્ટ વાપરવા માટે તેઓ ખૂબ જ ઉત્સાહિત છે.